મૃતક વેપારીએ સલીમ બાઘડિયાએ અને તેનો દીકરો બંને સમજાવવા માટે સસ્પેન્ડ પોલીસના ઘરે ગયા હતા, જ્યાં રોનક હિરાણીએ બંને સાથે ઉગ્ર શબ્દથી બોલવાનું શરૂ કરી મૃતકની છાતીના ભાગે મુક્કા મારતા ઢળી પડ્યાના આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યા હતા. જે બનાવને મૃતકના પરિવારે ફરિયાદ નોંધાવતા પોલીસ સસ્પેન્ડ પોલીસકર્મી વિરુદ્ધમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ અંગે મૃતકના પુત્ર સુમિત વાઘડિયાએ જણાવ્યું કે આવનારા દિવસોમાં મારા લગ્ન નક્કી થયા હતા. મારા જે સાસુ થનાર છે તેમના વિશે ફેસબુક પર ગંદી પોસ્ટ રોનક હિરાણી દ્વારા લખવામાં આવી હતી. આ બાબતે હું મારા પિતા સાથે રોનક હિરાણીના ઘરે પહોંચ્યો હતો, ત્યારે તેમણે મારા પિતાને છાતીના ભાગે માર માર્યો હતો, જેને કારણે તેમની તબિયત ખરાબ થઈ હતી. છાતીના ભાગે વાગતા તેઓ ઢળી પડ્યા હતા. ત્યારબાદ અમે ડોક્ટરનો સંપર્ક કરી ખાનગી હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. સસ્પેન્ડ કોન્સ્ટેબલ રોનક હિરાણીના મારવાના કારણે મારા પિતાનું મોત થયું હોવાનો આક્ષેપો કરાયો હતો.
ગતરોજ તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાનો ગુનો નોંધાયેલ છે, જેમાં સસ્પેન્ડેડ એએસઆઈ રોનક હિરાણી તથા મરણ જનાર સલીમભાઈ બાગડિયા અને તેમના પુત્ર સુમિત સલીમભાઈ બાગડિયા વચ્ચે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવા બાબતે ઝઘડો થયેલ હતો, જેમાં સલીમભાઈને પેટના ભાગે મૂઢમાર વાગતા તેઓને હોસ્પિટલ લઈ જવામાં આવેલ, જ્યાં ફરજ પરના ડૉક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવેલ હતા. આ બનાવમાં પોલીસે પેનલ દ્વારા પીએમ કરાવીને ત્યારબાદ આઈપીસી ત્રણસો બે હેઠળ ગુનો નોંધેલ છે. અત્રે નોંધવા યોગ્ય છે કે મરણ જનાર તથા જેમની પર હત્યાનો આરોપ છે એ બંને વ્યક્તિ એક જ કોમ્યુનિટીના છે.
સાહેબ, આ હત્યા કેમ થઈ હતી?
આ હત્યા ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રોયલ એવન્યુ એપાર્ટમેન્ટ કે જે સુમિત હોટલની સામે છે, ઉન ભેસ્તાન ખાતે આરોપીના રહેણાંક સ્થળ ખાતે થઈ હતો, બન્યો હતો બનાવ.
સાહેબ, આ રોનકનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
ઉપરોક્ત ગુનામાં સામેલ આરોપી રોનક એએસઆઈ, સસ્પેન્ડેડ એએસઆઈ છે અને ભૂતકાળમાં તેઓની ઉપર પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલ છે અને હાલમાં તેઓ સસ્પેન્શન હેઠળ છે.
કારણ શું એમ મુખ્ય હત્યાનું?
ઉપરોક્ત બનાવમાં આરોપી દ્વારા સોશિયલ મીડિયામાં એક વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવેલ હતી, પોસ્ટ મૂકવામાં આવેલ હતી, જે અંગે મરણ જનાર સલીમભાઈ બાગડિયા તથા તેમના પુત્રએ વાંધો ઉઠાવી તેઓની સાથે સમાધાન કરવા ગયેલા હતા, જેમાંથી બોલચાલ થતા આ સમગ્ર બનાવ બનવા પામેલ છે.
ભેસ્તાન પોલીસ સૂત્રોએ જણાવ્યું કે રોનક હિરાણી હાલ સસ્પેન્ડ થયેલો કર્મચારી છે. મૃતકના પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે રોનક હિરાણીના માર મારવાને કારણે તેમનું મોત નીપજ્યું છે, જે બાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ રિપોર્ટ પણ આવ્યા હોવાથી પોલીસે ફરિયાદને આધારે સસ્પેન્ડ પોલીસ કર્મી સામે હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Hind T V news, Surat.